જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. મારા વિડીયોમાં સ્વાગત છે, મારા બ્લોગમાં સ્વાગત છે. કેમ છો બધા? મજામાં? મજામાં જ છો ને? મજામાં જ રહેવાનું. ચાલો ઠાકોરજીના દર્શન કરી લ્યો. કેમ છો ભગવાન? મજામાં છો દયાળુ? હે દયાળુ, કેમ છો? મજામાં છો? ભગવાને આજે વહેલો નાસ્તો આપી દીધો છે, આ નોર્મલ નાસ્તો. ને અહીંયા તુલસીજીના દર્શન કરી લ્યો. કેમ છો બધા? મજામાં? ને છે ને ગયા વખતે મેં તમને કીધું હતું ને કે સ્વામી બાપાનો પ્રસંગ તમને જણાવીશ, તો હમણાં કહીશ. પહેલાં આપણે બહારના વ્યૂના દર્શન કરાવી દઉં, એટલે બહારનો આ વેધરના દર્શન કરાવી દઉં. જય સ્વામિનારાયણ, એટલે સોરી, તુલસીજીના દર્શન કરાવી દઉં. જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છો? મજામાં છો? તળાવ દેખાય છે મસ્ત મસ્તનું. પાણી જેટલું પવિત્ર છે. હાલો, આજનો નવો સંદેશ પણ આપી દઉં સાથે સાથે. પાણી જેવું પવિત્ર છે, એમાં દૂધ પણ ભળી જાય ને સાકર પણ ભળી જાય. જેમ પ્રમુખ સ્વામી મહારાજ છે ને બધા સાથે ભળી જતા હતા. ને પ્રમુખ સ્વામી મહારાજ એટલે એક ડાયમંડ કરતાં પણ ઊંચું આમ પ્રમુખ સ્વામી મહારાજ એટલે કે પરફેક્ટ ગુરુ આપણા માટે, મારા માટે પરફેક્ટ ગુરુ, રાઈટ? ને આવી રીતે અક્ષર પુરુષોત્તમ મહારાજના મંદિરો બાંધ્યા બાપાએ, પ્રમુખ સ્વામી મહારાજે 1100 મંદિરો બાંધ્યા, બરાબર? પણ આપણા જેવા નાના માણસોને પણ બાપાએ છે ને ધ્યાન રાખ્યું છે. તો હું તમને મારો પ્રસંગ કહીશ આજે કે સ્વામી બાપા છે ને જ્યારે નવા નવા, એટલે કે આપણે નવા નવા સત્સંગી થયા એટલે ઓફકોર્સ થાય કે સ્વામી બાપા, આપણે પ્રસંગ સાંભળીએ કે આની ઘરે ગયા, આમની ઘરે પધરામણી કરી, તો મારી ઘરે ક્યારે આવશે? એવી રીતે મને છે ને સંકલ્પ થયા રાખતો હતો. તો પછી છે ને એક વખત સ્વામી બાપા છે ને પ્રત્યક્ષપણે આપણી ઘરે નથી આવ્યા, પણ સપનામાં આવી ગયા છે બાપા, અંતર્યામીપણે આવી ગયા. સ્વામી બાપા છે ને પ્રત્યક્ષપણે નથી આવ્યા, પણ અંતર્યામીપણે સ્વામી બાપા આપણી ઘરે આવી ગયા છે. તો એમાં એવું થાય છે કે છે ને હું આવી રીતે દરરોજ સંકલ્પ કરું કે સ્વામી બાપા આપણી ઘરે આવે તો, સ્વામી બાપા આપણી ઘરે આવે તો. તો સ્વામી બાપા છે ને એક વખત સવારના વાગ્યા છે 4:30, 5, 4:30, 5 વાગ્યા છે. સવારે અર્લી મોર્નિંગ સપનું આવે છે ને સ્વામી બાપા નોક નોક કરે છે મારો દરવાજો. તો એમ કહે છે કે સ્વામી બાપા એમ કે નોક નોક કરે છે ને બાપા ખખડાવે છે દરવાજો. તો મેં કે ઊભીને આમ ઝપકી ગયો, બાપાને કહું હા બાપા. તા કે ઉઠો એ કે અમે આવી ગયા, એ કે અમે આવ્યા તમારે ઘરે એ કે. તો મેં કે હા બાપા, હું દરવાજો ખોલું છું એમ. તો હું એટલી એક્સાઇટેડ થઈ ગઈ ને દરવાજો ખોલવા પહેલાં હું છે ને વિંડામાં દર્શન કરવા ગઈ. એટલે મારા પહેલાં તો મારા બેડરૂમમાં મેં દર્શન કર્યા, પછી હું વિંડામાં દર્શન કરવા દોડીને ગઈ. તો હજી તો દોડીને દર્શન કરવા જાઉં છું ને કિચનના વિંડામાં, આ મારો કિચનનો વિન્ડો છે, તો દર્શન કરવા જાઉં છું ને, આ કિચનનો વિન્ડો છે, બરાબર. આ તો આ તૂટી ગયો, તો પછી આ બીજો અત્યારે વિન્ડો છે, એટલે આ છે. તો આવી રીતે છે ને કિચનના વિન્ડોમાંથી હું આવી રીતે જોવા જાઉં છું. એટલે બાપા છે ને, બાપાની ગાડી આવી રીતે સપનામાં બાપા મને આવી રીતે દર્શન આપે છે કે અહીંયા છે ને ગાડી નીચે ઊભી હોય છે. આજે ઓલું છે ને વ્હાઈટ, એક મિનિટ બતાવું. જો આ વ્હાઈટ છે ને, અહીંયા ઓલા પટ્ટા છે ને વ્હાઈટ નીચે, આ અહીંયા બાપાની ગાડી ઊભી હોય છે ને અહીંથી હું આવી રીતે આમ દર્શન કરવા જાઉં છું, બરાબર. આવી રીતે દર્શન કરવા જાઉં ને તો બધા માતાજીઓ ચામુંડમાં, હર્ષદમાં, પહેલાં તો હર્ષદમાં એમ કહે છે કે મારે છે ને દર્શન કરવા છે, તું અમને દર્શન કરવા દે એમ. પહેલાં તો હર્ષદમાં, ચામુંડમાં, ખોડિયારમાં, રાંદલમાં બધા દેવી દેવતા છે ને મને કે અમને દર્શન કરવા દે, તારે નથી કરવા, એ કે પહેલાં, એ કે પહેલાં અમને દર્શન કરવા દે એમ. તો પછી છે ને મેં કે સારું તમે દર્શન કરો એમ. મેં કે સારું તમે દર્શન કરો. મેં કે ત્યાં સુધીમાં હું છે ને ફટાફટ તૈયાર થઈ જાઉં એમ. તૈયાર થાય ને બાપાના પછી ફટાફટ છે ને બાપા, એટલે એમાં એવું થયું કે એ બધા જે દર્શન કરતા હતા ને તો મેં કીધું ચાલ બધા બધા શું કહેતી હતી, મેં કહે હજી તો બધા દર્શન કરે ને ચાલ, મેં કીધું છે ને બાપાનો દરવાજો ખોલું ને બાપાની તૈયારી કરી લઉં, બાપાને ફૂલના હાર પહેરાવા છે, બાપાને શું કહેવાય દૂધથી ચરણારવિંદ ધોવા છે, બધું મારા મનમાં હે બધા એવા સંકલ્પ આવવા માંડ્યા કે બાપા બાપા તમે મને કહીને કેમ ના આવ્યા? એવી રીતે હું કહું છું હો સ્વામી બાપાને, પ્રમુખ સ્વામી મહારાજને, બાપા તમે મને કહીને કેમ ના આવ્યા? પણ સ્વામી બાપા આવી ગયા, હવે તો શું થાય? તો પછી છે ને ફટાફટ બધી તૈયારી કરી ને સ્વામી બાપા છે ને એનો સંઘ લઈને આવે છે. બધા સંતો I think હશે 150-200 સંતો આપણી ઘરે આવ્યા છે. ને બાપાનું હું અંદરથી કહું, બાપા મારું ઘર તો એવડું મોટું નથી. બાપાને હું એમ કહું છું, બાપા સ્વામી બાપા મારું ઘર એવડું મોટું નથી હો બાપા. મેં કીધું એવડું મોટું ઘર નથી હો. મેં કીધું આ બધા બેસી ગયા. બાપા કે તું ચિંતા ના કરી કે બધાને બેસાડી દેશે એમ. ને તમે જુઓ ને તો એટલું ધામધૂમ, મેં તો એટલી ખાવાની આઈટમ એટલી બનાવી ને ઓ my God, બાપા બેસે છે હો, બાપા અહીંયા સભા કરે છે. ને મારો સિટિંગ રૂમ તો એટલો મોટો થઈ ગયો, મોટો, બધા બધા સમાઈ ગયા, બધા બેસી ગયા. ને પછી <laughs> હું અત્યારે તમને કહું છું ને, આ 2007નો પ્રસંગ કહું છું. 2007માં આ મને સપનું આવે છે. 7 પહેલાં, I think 7 પહેલાં આ સપનું આવે છે. ના હા, આ ઘરમાં હું 7 આવ્યા પછી હો સપનું મને આવે છે. તો મને છે ને એટલી બધી હું ઉત્સાહિત ને એટલી બધી આમ હરખ ગેલી થઈ ગઈ હે. ને પછી સ્વામી બાપા કે તમે કંઈ ચિંતા ના કરો, બધા બેસી જશે, બધા એની જગ્યાએ કે બધા બેસી જતા. ત્યારે આ મંદિર છે ને મારું અહીંયા હતું, ત્યાં અહીંયા ખૂણામાં હતું, રાઈટ? મારું મંદિર ખૂણામાં હતું, અહીંયા નહોતું. તો સ્વામી બાપા કે તમે ચિંતા ના કરો. ને પછી છે ને સ્વામી બાપાને મેં ફાઇન ફૂલના હાર પહેરાવ્યા, ધોતિયા ઓઢાડ્યા, બાપાને જમાડ્યા. અને પછી છે ને બધો આખો સંઘ લઈને, હરિભક્ત પણ હતા, એવું નહીં કે ખાલી સંતો જ હતા, હરિભક્તો પણ હતા. ને પછી તો બાપાને હો એટલી મને આમ થાય કે બાપા તમે મને છે ને મોકો ના આપ્યો, તમે ને વહેલા કહીને ના આવ્યા તો બધી ફાઇન રીતના તૈયારી કરો. તો એવી રીતે બાપાનું કહું છું, બાપા કે કંઈ ચિંતા ના કરો, મસ્તના દર્શન બાપા આપી ગયા. ને બધા દેવીઓ મને કે અમને દર્શન કરવા દો, અમને દર્શન કરવા દો. ને બાપાની ગાડી અહીંયા ઊભે છે ને બાપા બહાર નીકળે છે, નારાયણ ચરણ સ્વામી બાપાને હાથ પકડે છે, બીજા સંત હતા ને ત્યારે એ પણ હાથ પકડે છે ને બાપાને બારે ગાડીની બહાર નીકળે છે ને એ પણ હું જોઉં છું મીંડામાંથી. ને એવું લાગે કે મેં ખુલ્લી આંખે મેં મને એટલું ફિલિંગ થાય કે આ છે ને અત્યારે હું જે પ્રસંગ તમને કહું છું, મેં ખુલ્લી આંખે આ સપનું જોયેલું, ખુલ્લી આંખે. બાપાએ મને ખુલ્લી આંખે આ પ્રત્યક્ષ આવ્યા હોય ને એવો મને બાપાએ અનુભવ કરાવ્યો હતો. સાચે જ મને આજે તમને કેટલો ટાઈમ પછી મેં કે ચાલ ને વિચારો આ બધાને, મેં કીધું આપણો પ્રસંગ શેર કરીએ એમ, એટલા માટે તમને આ પ્રસંગ શેર કર્યો છે. અને પછી બાપા વિદાય લે છે ને મને ક્યાંય ગમતું નથી. ને પછી હું ઉઠું છું ને જોઉં છું ને તો મારું ઘર ખાલી ખમ. મેં કીધું ઓ ભગવાન બાપા, હું મને તમે પ્રતીતિ કરાવી કે છે ને કે સત્પુરુષની પ્રતીતિ એટલે કે વાલનો દરિયો પ્રમુખ સ્વામી મહારાજ. બાપાની તો વાત જ ના કરે આપણાથી, કે આપણા પાસે શબ્દ નથી, સ્પેશિયલી મારી પાસે શબ્દ નથી કે હું પ્રમુખ સ્વામી મહારાજનું કઈ રીતે વર્ણન કરી શકું, મારી પાસે શબ્દ નથી. સાચું છે. બહુ મસ્ત બાપાએ લાડ લડાવ્યા. ભલે બાપા પ્રત્યક્ષ આપણે ઘરે નથી આવ્યા, પણ બાપા આવી રીતે આવ્યા ને મને હજી પણ ફીલ થાય કે બાપા પ્રત્યક્ષ મારે ઘરે આવ્યા હતા. મહંત સ્વામી મહારાજ પણ આવી ગયા, સ્વામિનારાયણ ભગવાન પણ આવી ગયા, મહંત સ્વામી મહારાજ પણ આવી ગયા, બધા મારી પાસે. મારે આપણો ભાવ સાચો હોય ને કે ભગવાન ભાવના ભૂખા છે, આપણે ઘરે ભાવ સાચો હોય ને ભગવાન પણ આવી ગયા છે મારી ઘરે. ભગવાન કહે છે કે તમારો ભાવ સાચો હોય ને એટલે તમારી ઘરે પ્રત્યક્ષ આવી જાય ભગવાન, તમને ખબર પણ ના પડે. ને સામના ભગવાન પણ આવી ગયા છે મારી ઘરે, પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજ પણ આવી ગયા. એ એવી રીતે જ આવ્યા. એટલે એનો પ્રસંગ તમને પછી કહીશ. પણ આજે મેં પ્રમુખ સ્વામી મહારાજના જે મારા ગુરુ, જે મને એકદમ પ્રિય છે, પ્રમુખસ્વામી મહારાજ જે મારે ઘરે આવી ગયા ને, સોરી, પ્રમુખ સ્વામી મહારાજનો આજે મેં તમને પ્રસંગ કીધો. આજે જે પ્રસંગ કીધો ને રિયાલિટી પ્રસંગ છે, એમાં કંઈ મિશ્રણ નથી. ભગવાન કહે છે ને, ભગવાન ભાવના ભૂખા છે. ભગવાનને ભાવ જોઈએ, કંઈ નથી જોતું. ભગવાન ભાવના ભૂખા છે. એવો વાલનો દરિયો મારા પ્રમુખ સ્વામી મહારાજ. Thank you બાપા. જય સ્વામિનારાયણ. Share, subscribe, like my YouTube channel Jyoti5kadventures.